જુનાગઢના કેસોદમાં પોલીસે એક શખ્સને જાહેરમાં દેશી તમંચો અને કાટીજ સાથે ઝડપી પાડ્યો હતો અને હથિયારબંધી જાહેરનામાના ભંગ બદલ તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી આંગેની મળતી વિગત મુજબ કેસોદની ઉતાવળી નજીક 66 કેવી સ્ટેશન પાસેથી પોલીસે ચોક્કસ બાતમીના આધારે ઇબ્રાહીમ શાહ રફાઈ નામના શખ્સને ઝડપી પાડ્યો હતો અને તેમની પાસેથી 25000 ની કિંમતનો દેશી તમંચો અને 100 રૂપિયાના જીવતા કાર્ટિજ સહિત કુલ 25100 નો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે આ શખ્સ પર આ પૂર્વે પણ 18 જેટલા મારામારી પ્રોહિબિશન સહિતના ગુનાઓ દાખલ થયા છે ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક હથિયારધારા ભંગનો ગુનો દાખલ થયેલો છે જેમાં આરોપી ઇબ્રાહીમ શાહ અયુબ શાહ રફાઈ જે કેશોદ ઉતાવળી નદીના કાંઠ પાસે રહે છે એના ઘર નજીક ત્યાં છાછક કેવીના સ્ટેશન પાસે હથિયાર સાથે ઉભા રહેવાની બાતમીના આધારે કેશોદ પોલીસે ત્યાં એને ઝડપી તપાસ કરતા એમની પાસેથી એક દેશી તમંચો અને એક જીવતો કાર્ટિસ મળી આવેલું